નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતીના જાણીતા કવિ અનિલ જોશીનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતી ભાષાના જાણીતા કવિ અને નિબંધકાર અનિલ રામનાથ જોશીનું આજે ચોર્યાસી વર્ષની વયે નિધન થયું છે. અનિલ જોશીએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમના ત્યારે મિત્રો નિબંધ ગ્રહણ અને સ્ટેચ્યુ માટે ઓગણીસો નેવુંમાં તેમને ગુજરાતી માટે ત્યારે સાહિત્ય અકાદમી પુરસ્કાર મેળવ્યો હતો. વધુ આપને જણાવી દઈએ કે મારી કોઈ ડાળપંખી એટલે કે મિત્રો જણાવી દઈએ કે મારી કોઈ ડાળપંખીમાં પાંદડા નથી અને પાનખરની બીક ના બતાવો, કવિ અનિલ જોશી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.